ઉપવાસનો આજે બીજો દિવસ છે અને નિર્ભર તંત્ર એના પેટનું પાણી નથી હલતું. વિજય રૂપાણી, જે રાજ્યના લોકો, જે રાજકોટના લોકો એમને મુખ્યમંત્રી બનાવ્યા, એ પીડિતોના આંસુ લૂછવા નથી જતા. 15-20 મિનિટ માટે આંટો મારીને એકવાર આવીને જતા રહેલા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, એમને જાણે પીડિતો માટે હવે કોઈ જ સંવેદના નથી બધી. 156 ધારાસભ્યોમાંથી કોઈ ડોકાતું નથી, એમના સાંસદ સભ્યોમાંથી કોઈ આવતું નથી. CR Patil નહીં અને એસઆઈટી ને એસીબી બંને ડિંડક કરી રહ્યા છે. ફક્ત તપાસના નામે નાટક ચાલી રહ્યું છે.
કોંગ્રેસ દ્વારા સતત બીજા દિવસે પણ ઉપવાસ આંદોલન યથાવત રાખવામાં આવ્યું છે અને આવતીકાલે પણ ઉપવાસ આંદોલન યથાવત રહેશે, તેમજ વિવિધ કાર્યક્રમો પણ આવનારા સમયમાં કોંગ્રેસ દ્વારા યોજવામાં આવશે. જ્યાં સુધી પીડિતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ દ્વારા એક પછી એક વોર્ડ વાઇઝ કાર્યક્રમો આપવામાં આવનાર હોવાનું પણ કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું. Kulin Parekh, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.